Takdir Tour and Travels, Rahim Sheikh, nine nine zero nine seven nine two zero eight six. અમે પહોંચી ગયા છીએ ઉજ્જૈન. આ છે સુંદર સાથ, વણઝર સુંદર સાથ મહેશભાઈ. હવે ઉજ્જૈન સાઈસી પર જઈ રહ્યા છે બધા.
રહીમભાઈ, ઝડપ બેસો.
પણ એ લોકો ઉતરી. પણ.
આજે અમારા ઉજ્જૈનના રાજુભાઈ બહુ જૂના અને જાણીતા છે અને તમામ Gujarat, all all over India, મતલબ ભારત, કન્યાકુમારીથી કાશ્મીર સુધીની ગાડીઓ આપણા રાજુભાઈ જોડે આવે છે. રાજુભાઈને ઓછામાં ઓછી સાડા ત્રણસોથી ચારસો મેજિક છે. આ છે મેજિકના માલિક રાજુભાઈ. આખા ઉજ્જૈનના માલિક ઉપરવાળો છે, બાકી નીચેના માલિક રાજુભાઈ છે. આ છે આપણા રાજુભાઈ.
હું જૂની તમારી ગાડી હે.
તમામ સુંદર સાથ ઉજ્જૈનની સૈર કરવા જઈ રહ્યો છે ભાઈ. હોઠો પર હસી, મોઢામાં ખુશી, ખુશીની લહેર સાથે યાત્રાનો પ્રારંભ. પહેલો દિવસ સવારે ચા નાસ્તો કરી અને સુંદર સાથ યાત્રામાં જઈ રહ્યો છે અત્યારે ટાટા મેજિકમાં. Takdir Tour and Travels, Rahim P Sheikh, nine nine zero nine seven nine two zero eight six. મુપો વણઝર, તાલુકો ભીલવાડા, જિલ્લો અરવલ્લી. અરવલ્લી અરવલ્લીના સુંદર સાથ પ્રાણનાથ પરિક્રમા પન્નાજીમાં જઈ રહ્યા છે. પહેલું સ્થળ ઉજ્જૈન, ઉજ્જૈન દર્શન કરવા માટે જઈ રહ્યા છે ભાઈ. આપ જોઈ શકો છો લાઈવ દ્રશ્યની અંદર.
ચાર ચાર ટેમ્પા કર્યા છે.
હા,
પેટ્રોલ ટેન્કર હતું,
આપ જોઈ શકો છો બધા.
બરાબર? તે રોડ ઉપર બંધ પડી હતી, બરાબર? પણ હું ફૂલ સ્પીડમાં હતો ગાડી, એટલે હું પેલું જોઈ ગયો આ ટેન્કર, એટલે આ બાજુ પેલો બેરિયલ મૂક્યો હતો કે, એટલે મેં ગાડી એ બાજુ દબાઈ દીધી, એટલે પેલું નેસ આવી ગયું, પેલું પ્લાસ્ટિક નું હતું.
હા હા.
એક જ જણ જાગતું હતું એમાં, એક જ જણ જાગતો હતો, એક જ જણ જાગતો હતો ખાલી જોવા આયા તો.
હે, હા, મેં બધા જાગતા હતા પણ ના આયા, ઉતર્યા કીધું.
પછી મેં પેલા કીધું લઈ લે, મેં કીધું અને પ્લાસ્ટિક નું હતું, મેં કીધું લઈ લે, તાર ને આવી ગયું હતું.
જાગતા તો હતા પણ હું આયા ના.